ગાઈસ, આને કહેવાય વામ અને આ નાનો પેલાણો છે અને આ મોટો ઝીંગો છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો ગાઈસ. ચાલો ભાઈ, જય સોમનાથ, જય કષ્ટભંજન ને જય મા મોગલ ને ગુડ મોર્નિંગ બધા ગાઈસને. તો કેમ છો? તો આજે મિની પાંચમો બ્લોગ ચાલુ કરવાનો છે. તો દિવ્યેશભાઈના હાથમાં કેમેરો છે. તો હવે આપણે એક બે દિવસ ધંધો કરવાનો છે અને બંદરમાં જવાનું છે એક દિવસ પછી. તો હવે તમને સવારનો ઓલ ઉપાડેલો છે તે તમને બતાવી દઉં કે સવારે શું માલ આવેલો હતો. તો ચાલો ગાઈસ, આપણે ઓલ ઉપાડી લીધો છે ને બ્રશ કરવામાં મોડું થઈ ગયું હતું આજે, એટલા માટે બ્રશવાળો વિડીયો છે. ને જો અમારા ખલાસીઓ બધા માલ સોર્ટિંગ જ કરે છે. એ લોકોમાં બે ત્રણ બ્રશ બાકી છે અને બે ત્રણ કરી લીધા છે બ્રશ. પછી બ્રશ કરીને ચા પી લઈએ, માલ સોર્ટિંગ કરી અને કોરૂમમાં નાખી દઈશું. તો આવો માલ આવેલો છે સવારે. તો ગાઈસ, જો હવે આપણે પ્રકાશભાઈ પણ આપણને ઝીંગા હાથમાં લઈને બતાવે છે. તો આજે આપણે ઝીંગા બંદરમાં શાકના જ રાખવાના છે. તમારા સગન માસા પણ બતાવે છે, ઝીંગો આમથી આમ ફેરાવે છે. હવે માસા મળી ગયો છે, તેને બાસિયામાં નાખી દો. તો નાખી દીધો છે. હવે આપણને વેખલીવાળું પરચૂન પણ આવેલું છે. ચાર પાંચ જાળી થઈ જશે લગભગ પરચૂન. તો ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સવારમાં સૂર્ય ભગવાન ઉગી ગયા છે અને આપણે ઓલ ઉપાડીને નવરા થઈ ગયા છે. હવે આપણી બોટ વાપર કાઢે છે બગાનો ઓલ મુકાવવા માટે. હવે પરસુન શૂટિંગ કરીને કોરુમાં માલ નાખી દઈશું આપણે.
જ્યાં અમારા દિવ્યેશભાઈ નરસિંહો મુકાવે છે, હવે નવી જગ્યામાં મુકાવાનો છે આપણે. તો કામ બાટે છે, જોઈએ. હવે આપણે બધી માલ નાખી દીધો. પાંચ છ હજારી માલ આવ્યો હતો, પરચૂન વાળું, વેખલી વાળું ને બધું નાખી દીધું. થોડોક જેમ્બો આવ્યો હતો, એ બી નાખી દીધો. એટલે મોટા ઝીંગા આવ્યા હતા. સવારમાં બધા ભાઈઓને ગુડ મોર્નિંગ. ભંડારીભાઈ નાસ્તો બનાવે છે. હવે લગભગ આજે રાતે બંદરમાં વહી જવાનું થાય છે. વિરાવ બરફ ખાલી. આ અમારા ડીવીએસભાઈ હજી પીસી કરે બિચારા, હમણાં નવરા થયા માલ નાખીને. તે અત્યારે બિચારો છેલ્લે બટને પીસી કરવા બેઠો. આ અમારા માસા જો મરાકાના પાંચ વાગ્યાના પીસી કલાકે. એમ નહીં કે આપણે છોકરા છે ને હુકાને બેહવા લાગીએ સરખી પર, એ બેહવાય નહીં લાગે છે. બોલ, માવા બનાવે કરે અડધી કલાક ઉઠી પાછા થોડી દાઢી પહોળાવે. જો પાછો પાછો બાલ પર આમ આમ કરે જો. ચાલો.
તો આજે ગુરુવાર છે તે માટે લાપસી બનાવેલી છે. અમારા કૈલાસભાઈ લાપસી એક નંબર બનાવે છે ગાઈસ. તમે ખાવા આવો છો ક્યારે, એક નંબર લાપસી બનાવે છે. તો આપણે નવી જગ્યામાં પણ આપણને આપણો બાંધી જ ગયો છે. તો આપણા કૈલાસભાઈ તાણે છે. તો કૈલાસભાઈએ હોળીમાં ઉપાડ લીધો છે અને હું છે તે છાયામાં બેઠે બેઠો વિડીયો ઉતારું છું કૈલાસભાઈનો. તો જો હાપલુસ કેટલો ઠેકડા મારે છે. તો કૈલાસભાઈ છે તે હાપલુસની કુટી કાઢી લેશે અને કોરુમાં પણ નાખી દેશે અને બીજો નરસિંગો પોડાવી અને પાછો પાણીમાં નાખી દે છે. જો તેને મારે છે.
ચાલો ભાઈ, દાળ ને ખીચડી ખાવા. આજે ગુરુવાર છે.
જો અમારા કઈ દિવ્યેશભાઈને ખીચડી ઠંડી પડે છે. અમારા પ્રકાશભાઈ ખીચડી ઢગે છે, બહુ ઢગે છે, બહુ ઢગે. માસા કેમ ઢગે છે ખીચડી? બધા લોકો એમ કહે છે કે ખીચડી બહુ ઢગે છે, તો આપણે જરાક લેટથી ખાવું, ઠંડી પડવા દેવું. તો સાયામાં તો છે જ. ચાલો ખાઈ લઈએ, જમી લઈએ ને ચાલો બધી બધી જમવા.
તો હવે આપણે હોલ ટાણતા ટાણતા જઈએ છીએ, તો એક બોટવાળો આપણી બાજુમાંથી જ હોલ ઉપાડે છે, તો તે લોકો ઝાડ ખેંચે છે. હવે આપણે તેનું પણ વ્યૂ લઈ લઈએ, એટલી મોટી બોટ છે અને પછી માડીને ઝાડ ખેંચે છે. તો હવે આપણે બપોરે સૂતા છે, તો ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું છે. તો આપણી બાજુમાં ચકલી આવી છે, તો ચકલીનો પણ વ્યૂ લઈ લઈએ. તો કેટલી મસ્ત ચકલી લાગે છે અને જ્યાં દરિયાનો સુંદર વ્યૂ છે. તો હવે આપણે સૂઈ જઈએ. તો ચાલો ગાઈસ, આજે ચાર વાગી ગયા છે, ચા પાણી પી લીધા છે અને હવે આપણે બંદરમાં જવાનું છે. તો ભંડારીની સાઈડમાં સુરદાન છે, તે બાજુ એ લોકો ધોઈ છે. હવે આપણે જમણી સાઈડે ધોવા આવી ગયા છે વજુભાઈને બધા. તો હવે બંદરમાં જવાનું હોય, રાતે જવાનું હોય તો દિવસના બોટ ધોઈ નાખવી પડે અને દિવસના ચાલુ કરીએ તો રાતે બોટ ધોવી પડે, આવું બધું હોય. એટલે હવે આપણે બોટ ધોઈ નાખીએ. પ્રકાશભાઈ આપણે ટાંકો ધોઈ છે અને દિવ્યેશભાઈ પણ આગળ ધોઈ છે, બધી સાફ સફાઈ કરે છે. બધા ખલાસીઓ સાફ સફાઈમાં જ લાગુ પડી ગયા છે, તો બધી ધોઈ નાખીએ આપણે. અને આપણી બાજુમાંથી એક સ્ટીમર વટે છે, તો તેનું પણ તમને વ્યૂ બતાવી દઉં. જો આપણી બાજુમાંથી જ જાય છે, એટલે કે દોઢ બે કિલોમીટર છેટી છે સ્ટીમર. તો હવે આપણે ડાબી સાઈડ ધોવાઈ ગઈ છે, હવે જમણી સાઈડ ધોઈ છે, તો બધી ધોવાઈ જાય પછી આપણે સાંજે ઓલ ઉપાડશું, તો પછી રાતનો ઓલ પણ મુકાવશું. પ્રકાશભાઈ ગેલો ધોઈ છે.
તો હલો ગાઈસ, મારા ગામનું પિલાણું આવેલું છે, એટલે કે સુત્રાપાડા ગામનું પિલાણું છે અને તેના ઝાડ મોરામાં આવે છે. તો આપણા પાસે શાક લેવા આવેલો છે અને ઝાડ તમારા મોરામાં આવે છે એવું કહેવા પણ આવ્યો છે. તો તેની પાસેથી આપણે ગેદરો લીધો શાક ખાવા માટે અને આપણે એને નાના ઝીંગા આપ્યા. હવે તે પાછો જાય છે તેના ઝાડ પાસે જ.
ચલો ગાઈસ, સેવ ટમેટાનું શાક અને કોબીનું શાક ખાવા અને લીલા મરચાં સુકાવેલા હતા તે તૈયાર છે આપણે. તો હવે આપણે ગુરુવાર છે, હવે જમી લઈએ. રાતે બાર વાગે ઓલ ઉપાડીએ પછી ખબર પડે આપણને.
તો જમીને પછવાડે એક ઓજો છે તે કેબિન ઉપર ચડાવવાનો છે.
ચાલો ભાઈઓ, રાતના આપણે ઓલ મુકાવી દીધો છે. હવે બાર વાગે ઉપાડશું, પાછો એક મુકાવશું. ત્રણ ચાર વાગે ઉપાડીને બંદરમાં જવાનું છે. રાતના બંદરમાં અહીંથી પચાસ કિલોમીટર છે બંદર. તો હવે કેટલા વાગે પૂકીએ કંઈ ખ્યાલ નથી. તો હવે આપણે આ ઓજો છે ને છપરી પર ચડાવવાનો છે. તો આપણા બધા ખલાસીઓ જમે છે. મેં જમી લીધું. આજ ગુરુવાર હતો તે સેવ ટમેટા અને કોબીનું શાક બનાવેલું હતું. હવે એ લોકો આવે એટલે છપરી પર ચડાવી દઈએ. રાતના ઓલ ઉપાડશું, એનો વિડીયો શૂટ કરી તમને બતાવીશ કે હું માછલા આવ્યા. આજે આખા દિવસે તો કંઈ માછલા જ થયા નથી ભૈયા. આ ઓજામાં કંઈ માછલા આવ્યા નહીં. હવે ખબર પડે હવે. બાકી આપણી આ બગી સુકાઈ ગઈ, આછી આછી લીલી છે. તો ચાલો આપણે પછી મળીએ રાતે.
તો ગાઈસ, રાતના બાર વાગે ઓલ ઉપાડ્યો તો આપણને માછલા કંઈ આવ્યા નથી, તો આપણે બીજો ઓલ પણ મુકાવશું નહીં. તો હવે આપણે માલ નાખી દઈએ કોરૂમમાં. હવે આપણી બોટ બંદરમાં ચાલુ જ છે અને જો આવી રીતે માલ નાખેલો છે અને થોડુંક ઝાખું વિડીયો આવે તે બદલ સોરી. અને કેમ કે કોરુમાં આઈસ હોય એટલા માટે તેના આઈસના ધુવાણા ઉપર જાય એટલા માટે થોડોક વિડીયો ઝાખો આવે છે. તો હવે આપણે ચરખી પર જવાનું છે.
તો ગાઈસ, આ જીપીએસ છે, આપણી સ્પીડ છે, આ કિલોમીટર છે અને સત્તર વામ પાણી છે અને એકત્રીસ વામ ટેમ્પરેચર છે. આ પોઝિશન નંબર છે, આ બંદરમાં જવાના નંબર છે અને અત્યારનો સમય છે પોણા એકમાં બાકી છે અને પોણા ત્રણ વાગે પૂગશું.
અને નીચે છે તે દરુ કાંટો છે. તો ગાઈસ, રાતના ત્રણ વાગ્યાનો સીન છે. આપણે લંગર નાખી દીધો છે ને સામે આપણી બંદર છે, તો પાંચ વાગે ઘાલવાની છે બોટ. તો ચાલો ભાઈ, ગુડ મોર્નિંગ. હવે બંદરમાં આપણે આવી ગયા છે. તો આ પાણી પછવાડે છે જટી. હવે આપણે કારો માલ કાઢવાનો છે. તો આપણા ખલાસીઓ અંદરથી કારો માલ કાઢે છે. એક જણો અંદર ભરે છે, બે જણા હુંપેરી ઉપાડે છે અને પ્રકાશભાઈ આપણને અહીંયા આપે છે. હું બાજુની બોટમાં ટપાવી અને મૂકી દઈશ, કેમ કે રિક્ષા હજી આવેલી નથી. તો રિક્ષામાં પછી નાખશું આપણે માલ. તો અત્યારે જેટલા આપણી પાસે બેસવાનું છે તેટલા ભરી અને અહીં સાઈડમાં મૂકી દેવાના છે. તો હવે આપણે પછી નાસ્તો કરવાનો છે કારો માલ ભરીને. તો જો બધા બેસનું ભરીને મૂકી દીધા છે. તો હવે આપણા ડંગેથી રિક્ષા આવે તો તેમાં ઠલવવાના છે, પછી આપણે બગા ભરવાના છે. બેસનું તો બંને મૂકી દીધા છે, રિક્ષાની વાટે છે. બધા ભાઈઓને ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય માતાજી, જય કષ્ટભંજન. કેમ છો બધા? આપણે માછલા ખાલી કરી નાખીએ હવે આજે.
તો ગાઈસ, હવે આપણી રિક્ષા આવી ગઈ છે, તો તેમાં કારો માલ ઠલવી દીધો છે. હવે કારો માલ ખાલી કરી ને આપણે નાસ્તો કરવા જવાનું છે. તો ચાલો ગાઈસ, બંદરમાં બગાની ફ્રાય અને લોટલીનો નાસ્તો કરી લઈએ, કેમ કે આપણે આખો દી માલ ખાલી કરવાનો હોય તેના માટે નાસ્તો આપણે પાકો કરવો પડે, પેટ ભરીને કરવો પડે, કેમ કે જાણે કે કમજોરી આવે ને માલ ખાલી કરવામાં. તો ચાલો હવે આપણે બગા ભરવાનું શરૂ કરી નાખ્યું છે. તો આપણા ખલાસી બગા ભરે છે રિક્ષામાં. તો ચાલો, બગાની રિક્ષા ભરાઈ ગઈ છે, તો આપણે ડંગે આવી ગયા છે. તો ડંગે આપણે ડંગાની ચા પીવા આવી જજો ગાઈસ. તો આપણા બગા પણ ઠલવી દીધા છે. તો આવી રીતે બગા ઠલવીને ઢગલો કરેલો છે. તો હવે વેપારીઓ આવી અને તેનું ટેન્ડર ભરશે, પછી આપણને ભાવ આપશે.
અને અહીંયા આપણી વેખલીની પોપટિયાની રિક્ષા પણ આવી જ ગઈ છે. આ બાજુ વેખલી પોપટિયાની રિક્ષા ઠલવી દીધી છે અને પેલી બાજુ આપણો કારો માલ શોટિંગ કરે છે ને આ બાજુ બગા છે, તો આપણે કારો માલ શોટિંગ કરે છે ત્યાં જવાનું છે.
હવે આપણા બગા શોટિંગ થઈ ગયા છે, બગા જોકે છે. આ કારો માલ છે, ચાલો સિંગ ખાવા.
જો આપણો કારો માલ શોટિંગ કરે છે, માકુલ ને ડેટકી બધી અલગ અલગ કરે છે બેસનમાં.
જો આ આપણા ભાઈબંધ છે, આ ડંગામાં મહેતાજી છે, મહેતાજીનું મચ્છીઓ કે તો હાલે ને મજૂર કે તો હાલે. એ ભાઈ કેમ છે ભાઈ? સારું ને?
સારું હો ભાઈ.
સારું સારું. આપણો હવે અહીંયા કારો માલ શોટિંગ થઈ ગયો છે ને આપણે અહીંયા બગા પણ જોખાય છે એક બાજુ, એક બાજુ પોપટિયા વેખલી છે, તે માણસો બોલાવવાના બાકી છે હજી. જે આવી રીતે છે કાળો માલ છે ને, કાળું કાળું થઈ જાય ને તેને કાળો માલ કહેવાય.
જો આપણા બેસનમાં માકુલ ભરી લીધા છે અને બીજા બેસનમાં પણ માકુલ જ છે અને બીજા બેસનમાં ડેટકીને બધી અલગ અલગ ક્વોન્ટિટીમાં અલગ અલગ માલ કરવો પડે. જો હવે આપણા હર્ષજીભાઈ છે ને કાંટામેન છે ને, તો તે બગા જોખવા માંડ્યા છે. તો હવે બગા જોખી લઈ, પછી થોડોક કારો માલ પણ શોટિંગ થઈ ગયો છે તો કારો માલ પણ જોખી લઈ.
જ્યાં અમારા ડંગાના મઠિયા છે, જે આવી રીતે માલ શોટિંગ બધો અલગ અલગ ક્વોલિટીનો અલગ અલગ માલ કરવો પડે. આને વેખલી કહેવાય, એ ભાઈલો એમ કહે છે ને એ ભાઈલાને વિડીયોમાં આવવાનો બહુ શોખ છે ને આપણા ઓલા ભાઈ પણ બ્લોગ બનાવે છે, તો એ પણ જો અત્યારે કામ જ કરે છે. હવે આ એટલો માલ શોટિંગ થઈ જાય ને પછી એ લોકો જમવાના છે, એ લોકો જમી લે. ને અહીંયા આપણે બીજો ઢેગલો બાકી છે શૂટિંગ કરવાનો ને એક રિક્ષા બાકી છે આવવાની. જ્યાં અમારા મેટાજીભાઈ છે, આમ જો વામ ઉપાડી છે હવે કેટલી મોટી વામ છે આ, પા સાત કેજીની હશે, સાતથી આઠ કેજીની, વધારે પણ ઓછી નહીં. આવી રીતે ચેક કરે એ લોકો, રિજેક્ટ માલ હોય તો કાઢી નાખે એ લોકો, આપણે મારીને આવ્યા હોય તો, એટલે કંપનીવાળા કાઢી નાખે.
જો હવે આપણે આ રિક્ષા પણ આવી ગઈ, આ ખાલી પણ થઈ ગઈ. હવે આને શોટિંગ કરશે એ લોકો, જમી લે પછી. બપોરના બે વાગી ગયા છે. જો હવે એ લોકોએ જમી લીધું છે. હવે આપણે આ બીજો ઢેગલો બાકી હતો શૂટિંગ કરવાનો, તે એ લોકો શૂટિંગ કરે છે. બધી અલગ અલગ માલ અલગ અલગ બેસનમાં મૂકીને પછી વજન કરશે. તો ચલો ગાઈસ, ચાર વાગ્યાની ચા પી લઈએ. હવે આપણો થોડોક માલ છે જોખવા માટે બાકી છે, તો અહીંથી આપણે પાંચમો બ્લોક પૂરો કરીએ છીએ. અને આપણી આ એક રિક્ષા બાકી હતી તે પણ આવી ગઈ છે. અને અહીંથી આપણે વિડીયોનું એન્ડિંગ કરવાનું છે. તો આપણે હવે બે દી પછી દિવાળી છે, તો દિવાળી કરવા ઘેરે જવાનું છે. તો અમારી વિડીયો કેવી લાગી લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પાછા ફિશિંગમાં જશું પછી નવો બ્લોગ બનાવશું. તો ચાલો, happy Diwali, happy new year.